અટાણા થોડાક છાંટા આવી ગયા, નદી વહી જાય છે ફૂલ.
અમારે પાવડા ખંધે આવી ગયા.
આમ પાકિસ્તાનમાં આમ કરતા ને એટલે પાકિસ્તાનના ચેનલ આવતા. જોહરિયું, ખરપિયા ને એ બધું સાચી રાખ્યું.
ગાડું દઈ દીધું બે બેન હું તે આઠાણે આઠાણે એક એ દી હે ને બારે બચત.
અજમલના ફૂલવાળા ગોલા આવડા આવડા માલ ઘટાડ નાખ્યો. રામ રામ, કેમ છો બધા? સ્વાગત છે નવા બ્લોગમાં. સવારના 6:30 વાગ્યા હે અને જો રેડિયો વાગે છે. બાપુ ચાલુ કરી મૂકે અટાણામાં ભજન આવતા હોય 6, 6:15ની આજુબાજુ આવે તે ચાલુ કરી મૂકે, સાંભળતા હોય. આપણા તો હવે હાથમાં મોબાઈલો થઈ ગયા, નકર પહેલાં ટીવી કે મોબાઈલ નહોતો તેથી આનો જ જમાનો હતો. રેડિયામાં છે ને અમુક કાર્યક્રમ બહુ જૂના ને હજી આવે છે. આપણે ગામનો ચોરો ને રત્નકણિકા ને કૃષિ માહિતી ને એવા ઘણા છે, ગીત ગુંજન ને ઘણું એવું છે. અને સહિયર ને બપોરે એ કાર્યક્રમ હજી એમને આવે જ છે. એટલે એ બધી છે ને જૂની યાદો છે. અને રેડિયામાં છે ને ખાસ કરીને મેચની મેચ હોય ને તો કોમેન્ટ્રી સાંભળવાની બહુ મજા આવતી મને. છે ને ટૂંકમાં મેચનો શોખ, પણ રેડિયો સાંભળવાનો વધારે હતો. ટૂંકમાં કોમેન્ટ્રી આવતી હોય ને રેડિયો છે ને ટૂંકમાં વડો તો હોય, અવડા અવડા ઘણા રેડિયા મારી પાસે છે હજી કદાચ. હાલો હવે તો કોક તમને દેખાડી. બાકાના ખોખા જેવડા ખીચા પડ્યા રહીએ અને કોમેન્ટ્રી સંભળાય એવો શોખ હતો રેડિયાનો ને ટૂંકમાં કોમેન્ટ્રી સાંભળવાનો એમ. મેચ આવતો ને તેથી છે ને રેડિયો છે ને ખીચામાં ભેરો ને ભેરો હોય અને કામ કરતા હોય એટલે હાથમાં તો પકડાય નહીં, વડો હોય એટલે પછી ઝીણકા ઝીણકા રાખતો ખીચામાં ટૂંકમાં માઈ જાય ને અવડા અવડા. હાલો એ ક્યાંક કલેક્શન છે હજી લગભગ સાચો લે ઝીણકા ઝીણકા જો આડા આવીએ ને તો દેખાડી તમને. અને હાલે છે વાહિદા હાલે નહીં પણ થઈ ગઈ નહીં.
જય શ્રી કૃષ્ણ થઈ ગયા.
અને હાલો મારે છે ને ટ્રેક્ટર કાલે જ રાખી એવા હતા વાજ ભાદરે એકવાર હાલી ગયું હતું.
નહીં હાલ હાલતી અત્યારમાં હાલતી
હા હવે હાથી હાલે લે એટલે જ કોરું થઈ ગયું. અટાણા થોડાક છાંટા આવી ગયા, રોગી ધુંગા કાકરી પલરે ને એટલે આવ્યા હે. બીજી વાર છે ને આજે હાકી લેવું હે, તે ઈમણું જવું ભાદરે હાથી આગળ. બીજી વાર હાલે ને તો પછી રૂપારું થઈ જાય, બધું ઓલું ગારો ને કચરો હોય ને એ કંઈક હમું નમું થઈ જાય. આપણે કાલ મોટર ચાલુ કરી હતી તે લાઇટ હતી નહીં, પછી આજે સવારમાં ચાલુ કરી, અટાણામાં જ છે લાઇટ.
રેડ પાઈ જો
વાઢિયાને રેડ પાવાનો હાલે છે છાણનો, થોડો થોડો રેડ પાઈ દે ને દેહી ખાતરનો,
એને તો હવે પાવું આમ
પાણી જાય થાય ને એમાં.
મૂકી દીધું તો તમે તો હું જો આવી ને આગળ થઈ જાય તો વાં જાય નડી વાં.
એ તો પાછો પાઈ દેવાય.
હા હા, ઈ તો ભલે ને હવે.
9 વાગ્યા હે અને આવ્યા હે ભાદરે. કાલ હે ને એકવાર હાથી હાકી લીધું હતું અને પછી ટ્રેક્ટર આવીને રાખી દીધું હતું. બપોરે હાલી ગયું હતું અને બીજી વાર પાછું આજે હાકી લેવું હે. એટલે કાલ હે ને જરા ગારામાં હાક્યું હતું, ટૂંકમાં થોડોક ગારો પડતો હતો અને આજ હાવ કોરું થઈ ગયું. બીજી વાર હાલે ને તો કંઈક રૂપારું થઈ જાય. ત્યાં ખડ તો બધું કાલને વરા ફારી હતી તે ઘવાઈ ગયું હોય બધું. હજી એકવાર હાલી જાય ને તો રૂપારું થઈ જાય. આ ટૂંકમાં કડો થયો હોય ને ભાંગી જાય. આવી કંઈક છે આપણે ગિરનાર માંડવી, ગિરનાર 4. આજે વરાપ બહુ થઈ છે. કાલ વાદળછાયું વાતાવરણ હતું ને કંઈક કંઈક વારી છાંટાઈ આવતા હતા. આજ હા વરાપ થઈ ગઈ છે. ટૂંકમાં ખડ માર જેવો દી છે આજ. હાથી હાલે ને એટલે વાહે લગું ખડ મારી જાય ને એવો વાવડો છે ને ભેરો તડકો. હજી અહીંયા હા કાલ છે ને ટ્રેક્ટર ઘૂંચતું હતું, આટલો ગારો હતો અને આજ હાવ કોરું થઈ ગયું. આટલી વરાપ હે આજ. મારે હાથી હાલી ગયું અને બપોરે થઈ ગયા હે, 1 વાગ્યો હે. હવે જાઉં હું ઘેર અને ટ્રેક્ટર ધોવું હોય તો મેળ હે. જો હા પાણીમાં મૂકી વચ્ચે હોય ખોબાથી પાણી મંડી ઉડાડવા એટલે ધોવાઈ જાય. નદી વહી જાય છે ફૂલ. પાણી મંડી ઉડાડવાનું મંડે ધોવાવા. પાણી તો આપણે મફત છે. સર્વિસ થઈ જાય ટ્રેક્ટરની. હાલો જરાક હે ને ટ્રેક્ટર ધોઈ નાખો. હાથ પગ તો અમે કાયમ ધોવાતા જાય, હાલીને જાય એટલે ટ્રેક્ટર આજ ધોવાઈ જાય, જરાક ચોખ્ખું થઈ જાય. બપોર મોર હે ને હાથી હાકી આવ્યો ભાદરે અને નદીમાં તો બપોર ઊભા હતા, એ સર્વિસ ટ્રેક્ટર થઈ ગઈ, ધોઈ નાખ્યું બધું. ગારો આમાં ચોઈટું હતું ને બધું ચોખ્ખું થઈ ગયું ને. હવે અટાણે જ આવું છે ધારીએ. ધારીએ બધા હે ને નાકા ને એ બધું હમું નમું કરવા જવું હે. બે નહીં આવે ને તો પાણીની તૈયારી ચાલુ કરી દે. નાકા મેં તૂટી ગયા છે, કોઈ વાહનને ટપો ને ટ્રેક્ટરોને ધ્યાનમાં ના રહેવું, એ બધી તૈયારી કરવાની છે આપણે પાણીની. અરે હે એટલે
નાખી દે બોલ વદર કાપી જવું હોય કાપી.
લીલો
હજી કોઈને હાથીએ નહીં હાલતા હોય ને અમારે પાવડા ખંધે આવી ગયા.
કોઈને હું આપણે જ ભાદરે કાલ આવી અહીંયા બાવડા કંધે આવી
અમારા જમીનની જ ખાસિયત છે. હા, ગમે એટલો વરસાદ ના હોય તો એ
લાગે નહીં હોય.
એટલે ત્યાં નામ ધારી છે, ધાર જ છે હાવ.
નામ જ ધારી
તો મારે છે ને સાચું કઈ કામ નતું, પણ ખડ વાટવું હતું. મોટરસાયકલ ઉપર લઈ જઈને થોડીક ખાટલી ઈ જડે ઈ. અને આને અહીંયા નાકાનો હરાડો કરવાનો હે. પછી જો અટાણે બિચારે હુયાળા એકદમ ના આવે એટલે હુકે વધારે લાગે.
વધારે હોય ને
જતા આમાં ખડની દવા છાંટી હતી, હા બરી ગયું, નાશ થઈ ગયો. હા, માંડવીમાં ઘટે નહીં હો. ખડના છોટા કોક કોક હો.
પાણી પાતા પાતા લેતા જાવ.
હા, ઈ સાચી.
નાકું જોવા જાય લઈ લેવાય.
પરવાનો આમનો મૂકીને ગયા તા ગયા તા.
આ નાકું તો હાજુ હતું.
શું થયું તી?
ગાટી નીચે પાડી ને
હા, ઓહ.
ભાગી લીધા.
આમાં મામા એક ચારની લાઈન ના આવે તો ઈ સરસ આવે, કાળા આવે ને ભાગ લેવાના.
વડા હે.
આમાં કટકો ચાર ના આવી જાય.
માથે.
હા.
હા, માથે જો.
સોલેશન કહેવાય કે
બોલ નાખી એના તો. બહુ નહીં હાથથી ફેરવ જરાક.
નાકા ફીટ કરશીએ બધા અને પાણી પુગાડી લેજો નાકે. કા શું કરવા હે? વા ફીટ કરી લઈ તો ના પૂગી જાય. હમ.
તારે જાવું વાટવા? હાલે.
અને હું હે ને ખોડવાથી આવું.
અહીંયા એક નાકું ફિટ કરી લીધું. હવે જાઉં છે આગળ એક નાકું ફિટ કરવા. અને જો કડા કડા હે બધા હુકાય.
આ પાણી પીએ દર વાર તું આવે છે જો આ.
જતા એ વેલ જેવું તો ઓલી.
એ હું કહું કેમ હોય, ફૂલની શું જરૂર હોય, ફૂલ જ થતો જાય.
એ આગળ ફૂલ ને હુયો બધું ભેરું.
અને રોકડ દવા માટે
અચ્છા, રાઉન્ડ લેવું તો નાખ દે મોરી. જ્યાં કડા બધા પાથરા થઈ ગયા. એ હું માથે વધારે હુકા હે. આટલી હુકતા જોઈ નરવાય હર હરી. ડ્રાગન ટીસી દેખાય ને છે એ વાહ. ત્યાંથી છેલ્લું નાખવું આ એક આપણે આ ફિટ કરવાનું તો એ થઈ ગયું હોય. અને તરાવની લાઈન આવે ને એનું નાખવું અહીંયા જો પાણા હેઠળ બે ભેરા થઈ જાય. અહીંથી પછી બધું પીયા વેતે વેતે પછી નાકા મોકલે. હાલો, નાકા ફિટ કરવાના તો થઈ ગયા હે. હજી હું કઈ એવી બધી કઈ હુકાતી નથી, કાલ ને કાલ ચાલુ કરી એવી, પણ તૈયારી બધી કરી મૂકવી હે આપણે. આજના 7 વાગ્યા હે, વાડીએ આવીને ચા પાણી પી લીધા. બેન ઘુમરાવે સ્કૂટી. જય શ્રી કૃષ્ણ બેન, જય શ્રી કૃષ્ણ. બેન ને હમણાં વ્લોગમાં આવવાનું વેરું નથી આવતો. કાલ તો આખા દીમાં આવી નથી.
કાલ તો વહેલું જ નથી આવ્યું. આજે મને શનિવાર હતો, સવારે વહેલી આવતી 11 વાગે, 11:30 વાગે આવતી રહી. અને મેં તમને હે ને હવે સવારે રેડિયાની વાત કરી હતી.
ખુલ્લો થઈ જાય.
તે કહેતા હતા કે
મેચનો કોમેન્ટ્રીનો શોખ મને બહુ હતો સાંભળવાનો.
હવે હે ને આલો થઈને બેહીને વાતું કરે, ઊભા ઊભા નહીં, તમારી રાત ઓલી થઈ જાય,
અને હે ને એક રેડિયો હે ને સાચવીને રાખેલ હે મારો યાદી પૂરતો. હાલો એ તમને દેખાડો, તમે જોવો ને તો એ તમે એવડો રેડિયો જો આ રહ્યો, આ રેડિયો
ખીચા લઈ જાય નવરા.
છે ને બાગા ના ખોખાથી વડો થોડોક અવડો હોય. મેં હવા નતો કે બાગા ના ખોખા.
અને આવા રેડિયા તો હે ને કેટલાક બગાડી લીધા ના, વરહી એક વરહી એક.
ઓ આ હે ને આમાં શું હે ખબર, ઓલી મેચ આવતો ને કોમેન્ટ્રી સાંભળવી ને તો પાછા આમાં ઇયરફોન ચડી જતા. જો આ રહી ખીચા મૂકી અને આમ કાનમાં ઇયરફોન ચડાવી લેતા.
પછી અમે નેતી હોય ને હાથી આપતા હોય ને અમને ખબર હોય ઇયરફોન ચડાવવા છે, ખોટે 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 ઓઠ ફડફડાવી દી બિચારા હાથી ઊભું રાખે ને બધું કાઢે.
હા ભરે ને
પછી એમ કે
મોર તો કઈ અહીંયા રહેવા આવ્યા તેથી ટીવી હતી નહીં, પછી અહીંયા રહેવા આવ્યા પછી ટીવી લીધી, એ બ્લેક એન્ડ વ્હાઈટ. તેથી કઈ ડી,
હું આવી નહીં મોર મોર કલર વાળી ટીવી એવી રીતે.
હા પછી ડીશ હતું નહીં.
અને ઈ ટીવી છે ને થોડોક કે મોર જ ખરાબ થાય. આ ટીવી લીધી ને હા દોઢક વરસ જ થયું હજી, વરસ દોઢ વરસ.
હા ઓલી ને ઓલી વડી, હા
હા ઈ હા
અહીંયા હતી.
હા એ હતી ને ઈ.
વાહે જબરું હાજુ હોય ને ઓલો
હા હવે તો આ સ્માર્ટ ટીવી
ડબ્બા ડબ્બા હવે તો એમ કે ડબ્બા.
ડબ્બા, હા ડબ્બા ટીવી
ડબ્બા ટીવી હાલતી બહુ પણ હોય.
ઓમાં હે ને ભણવા જતી ને એટલે મોર હે ને ઘોડીઓ લઈને માને ને બાપુની બેની હે ને કેસેટ લઈને જોતી.
હિચકતી ને સાંભળતી. હા લગન કેસર બેન બહુ જોતી એને.
ડીવીડી ડીવીડી હતી, ટીવી ચડાવી, હવે તો
અમને ઓહા નથી ને એટલો એને લગન કેસરમાં ઓહા આમ થયું હતું ને આમ થયું હતું ને અહીંયા આ ગીત હતું.
મેં બધી જેટલી હે ને બધી જોઈ લીધી. તમારા લગ્ન બારપોરાની બધી જોઈ લીધી.
બધી જોઈ લીધી.
મેં બગેર અંતરમાં જોઈ.
અને ડીશ નતો
એક એક સુટકેસ છે ને રેડિયો ઘણા હતા, 7-8 આવા હાચવલ હતા, એમાંથી આ એક રહ્યો હે. અને એક સુટકેસ છે ને સીડી ને કેસ્ટુની ભરી રાખે.
બાપુને હે ને થોડાક દી 8 દી 8 દી ખંભાળીએ જવાનું, હું બેને નથી તે દીધા. નવી હવે આવી ને તઈ 8 દી 8 દી ખંભાળીએ જવાનું, એને ચીઠી લખેલ હોય કે આ આટલી ફિલ્મ હા નવી જે આવી હોય ને એ બાપુ લેતા આવે.
આ ફિલ્મની ને આ ફિલ્મની ને આ ફિલ્મની એ બાપુ લેતા હતા. બધા ફિલ્મો એની એમાં જોઈએ.
પછી હાંજે જોઈ તને તને બેન આમ બધા જોઈ અને પછી આખો દી ફિલ્મોની વાતો કરે. જોઈ હોય ને ફિલ્મ,
બીજે દી પછી કામ હાલતું હોય ને નું તો પછી એ વાત હાલે.
આમ હતું ફિલ્મમાં નામ હતું તે દી કઈ
હાદી ટીવી હતી ને એટલે આ બે રૂમ હતા. અને અહીંયા હે ને અહીંયા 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 ઓલું આપણે આવે ને ઓલું એરિયલ તો ખબર હે, એરિયલ અહીંયા હતું.
ફેરવા
ટીવી પેલા ડીશ નતા કઈ આવે, લાંબુ લાંબુ આમ એરિયલ આવતું, અવળું દૂરદર્શન એક જ આવતું.
અને વિડીયો નતો. પછી હે દૂરદર્શન એક ચેનલ આવતું કા
જીમણું ફેરવો ને એમ અહીંથી અમારે ને આમ આમ ને આમ પાકિસ્તાનમાં આમ કરતા ને એટલે પાકિસ્તાનના ચેનલ આવતા,
જર્જરી આવે ને તમારી ફેરવા જાય. અહીં ઢુકડું રહ્યું ને પાકિસ્તાન
પીટીવી ને એવા ચેનલ હતા પાકિસ્તાનના જૂના, એ આવતા આમ પાકિસ્તાનમાં રાખી દે ને એટલે એ ચેનલ પકડતા.
તેથી.
હા, એરિયલ ઉપર હતો વળી જર્જરી આવે ને વળી એક જણું આવે ફેરવે એરિયલ, ચોખ્ખું આવે, ચોખ્ખું આવે તો જર્જરિયા આવે, જર્જરિયા કહેતા એને.
હા, રેડિયાલું ખરાબ આવે. આવ્યું ચોખ્ખું, આવ્યું ચોખ્ખું.
આ બધા આજ સવાર રેડિયો વાગતો હતો ને એના માથે યાદ આવી ગયું.
ખાલી 15-16 વર્ષ થયા પણ હા, જમાનો બદલી ગયો.
કવડો જમાનો બદલી ગયો. તેથી સાદો ફોન નતો,
હવે અટાણે તાર રેલું જોવામાંથી માણસ
નવરું નથી થતું.
એમાં એ નેટ થોડીક વાર ના આવે ને તો હા કંટાળી જાય ને ઓલું તો આ જર્જરી આવે તો કલાક.
ઓહ, નેટ ના આવે એટલે માણસ હક ના થાય.
નદિયામાં ઓલા ઓલા નાખી પાવર તો ના હાલે.
ખોટકાઈ ગયો બાબા. હવે કાં વાલા કેટલા વરસ થયા આને.
હજી આવતા હે આવા રેડિયા, ઘણું માણસ હજી રેડિયો સાંભળે.
રેડિયા તો ઘણા આવે હવે, પણ આ વડા આવે
રેડિયા બહુ જાજુ માણસ હજી સાંભળે.
હવે દાદા ને બાપુ ને ઈ એવડા રાખે. બાકી હવે મેચ ને હવે જોવાનું નહીં તો બધું ફોનમાં આવી ગયું.
હા, વા આપણે રામ કાકા
તે દીધી સાદો ફોન હતો, વાડીએ વયા જાય તો
એટલે જે સાદો ફોન વાપરે ને એ હજી રેડિયા રાખે.
હા, અને વાડીએ વયા જતા તેથી સાદા ફોનમાં કઈ કોમેન્ટ્રી આવે નહીં, પછી
નહીં, તમે આગળ કહેતા હતા ને કે એમાં ફિલ્મ ચડાવીને મેચનું જોતા હોય કઈ કઈ નહીં, આમ સાંભળતા હોય તો એમ છક્કો મારતા એમ થાય આપણે આ હોત તો કેવું દેખાત ને થતું ને એમ
જોવાનું નહીં, સાંભળવાનું. થાય જ નહીં તમા.
તેથી એવું વિચાર્યું જ નતું કે દેખાતું આવીએ વાડીએ જોઈ.
પણ તે દી તો આ એ બહુ લાગતો, તેથી તો આ એ બહુ લાગતો, મજા આવતી. એડવર્ટાઈઝ આવતી,
હા, અમને ખબર પડી જાય સવારે રેડિયો ખીચામાં નાખે ને એટલે આજ મેચ હશે.
ઓર યે BSNL ચોક્કા, એવી તે એડવર્ટાઈઝ આવતી.
હા, ચોખ્ખો ચોખ્ખો હોય તો એ જ આવે ને
હા, એવી એડવર્ટાઈઝ આવતી. હજી છે ને આ એક સાચવીને રાખ્યો તમે.
મજા આવે. જૂની જૂની વાતો કરીને તો એ મજા આવે. હમણાં એક દી પમ્મીબેનનો ફોન આવ્યો ને એ કહેતી હતી અમારે કાયમને માટે ભાદરે હાલીને જવાનું, ભાદરના રસ્તા તો કેવા છે ખબર છે. અમારે કોઈ દી આને ને બાપુને બેન એક મોટરસાયકલ હતી એટલે એને મોટરસાયકલમાં જવાનું અને મારે બે છોકરીઓને ત્રણેયને હાલીને સવારમાં જવાનું.
મોટરસાયકલ જવાનું હોય
એમાં તો દી તો કાયમ હે ને વાસરે ગામ વટી જાય ને ત્યાં ઉગતો એ ટાણે વૈયા જતા અને હાંજે આવે ટાણે પછી ઘેર આવતા.
તો
અને એમાં એ વરસાદ આવે ને ફૂલ એટલે અમારા ઘરેડામાં ગોઠણ ગોઠણ પાણી આવે. ત્યાંથી અહીં સુધી કે ગોઠણ ગોઠણ પાણીમાં અમારા ત્રણને એકલીને અને ગાજ ને વીજ એવી હોય. બેન એ વાત કરતી હતી કે હમણાં હું કે ભવ્યને લેવા રોડે ગઈ ને એ કે વરસાદ ફૂલ વરસતો હતો ને ઘરેડા પાણી વહી જતું. મને એ કે એવું ઓહાણ એવું ભાદરેથી કે આવતી ને હાલીને એ કે ગોઠણ ગોઠણ પાણી વહી જતું અને માથે ભતવારો એ કે ને ધીરે ધીરે વહી આવવાનું ગાજ ને વીજ ને ફૂલ.
ઓલો યાદ આવી. અને નદીનું
ભદવાર પછી વારા પરથી વારા લેતા આવો ને.
હા,
હા, ત્રણ ત્રણ વારે ફરતી લેતી આવી. હવા લઈ જવાનું મૂળ ઉપર.
અહીંથી ભાદરે પુગાડવાનું
ગાડું હોય ને તે ગાડામાં જતા બધા, અહીંયા ગાડું લઈ લેતા, પણ ગાડું પછી લઈ જવાનું ઓછું એમ.
ગાડામાં. ગાડું હાથી આંકવાનું ના હોય તો ગાડું ના હોય, બાકી નકર ગાડું.
બાપુ તમે કોઈ દી ગાડા એક ફોટો હતો તમારો, ખબર છે?
ઓહ બાપુ, ગાડું તો
ગાડું બહુ હતું
તમારા
કેટલું હોય
કાં બેન ને ઓહાણ હોય ને બેન હતી કાં બળદ હતા તે
તો ચીણકી હતી.
બળદનું ઓહાણ હે જરે.
બળદનું હે નથી, એક મોટું ગોળ હતું ને એવું બહુ. બાપુ હે ને ભાદરમાં તો એ ફોટો
ફોટો હે ને, ફોટો હે, ફોટો હે, ફોટો હે.
ફોટો જોઈએ હે, પણ બળદ તો આપણે આજ દીધું છે, 7-8 વર્ષ થયા નથી.
બળદ તો 7-8 વર્ષ
ટૂંકમાં તું હે ને 6-7 વર્ષ હું પીયું જેવડી હોય
હજી છે હો. ધોહરિયું ખરપિયા ને એ બધું સાચવીને રાખ્યું.
ગાડું દઈ દીધું કા, ગાડું દઈ દીધું, ગાડું હતું એ પાછો જગારો કે એને તડકે એ હાવ ખાવા ના દેવાય,
ગાડું દઈ, ગાડું પડ્યું પડ્યું બગડતું હતું, પછી દઈ દીધું. હા, આમ નદાયું તો મૂકી નદાયું ને નામે એક ધારી હોય તો હચવાય.
નકર ગાડું બહુ જ રૂપારું હતું ને મને હતું રાખવાનું, પણ હચવાય એમ નતું.
એ ટૂંકમાં એ સંભાળણું રીએ એમ, બીજું તો કામ તો શું આવે આપણે, પણ સંભાળણું રીએ.
હા, હવે તારા જીમના જોઈમાં ટ્રેક્ટર ન કરે અટાણ જો ગાડાના અવાજ આવતા હોય ત્યારે હોતી ખળભળાટ ખળભળાટ.
ઓ અટાણે જીવણું તીવણું ગાડો જ આવતો હોય, ખડખડ ખડખડ અવાજ આવતો જાય.
અમે છે ને અમારી આગળની વૈગરની લાઈફ કેવી હતી એ વાત કરી. તમારે બધાને કેવી હતી, આ ટાઈપની જ હતી કે કંઈ ફેરફાર હતો એ કોમેન્ટ કરજો.
એ તો કોમેન્ટ આવી હોય.
એ તો આપણા જમાનામાં બધાને એવી જ હોય ને.
ના, ઘણા ફેરફાર હોય. આપણે જે ગાડાની હાલીને એ બધી લાઈફ હતી.
હા, એ તો બધાને અલગ અલગ હોય ને એમ.
હે ને ભણવા જતા ને તે અમે 10-10 રૂપિયા લઈ જતા. બાપુને એમ કે તમે 10-10 રૂપિયા લઈ જાઓ, અમે તો આઠાનું લઈ જતા, પણ આઠાનુંમાં કવડું આવતું.
અને હવે 10 10 ના મોરથી 5 5 લઈ જતા તમે, તું ભાઈ બે વચ્ચે 10 રૂપિયા.
અટાણે 10 10માં પૂરું નથી. હા,
અમે એકડિયા ભણતા ને તો એમને વાપરવા જ ના દેતા. પછી બીજામાં ત્રીજામાં આવ્યા ને તો પાવલું દેતા.
ના પાવલામાં તો અમે નથી પી, અમે કોઈ 8 ને આવી, અમે બે બેન હતી ને બે બેન વચ્ચે રૂપિયો દઈએ.
પછી આઠાનાથી પાવલું ન દેતા અમને, પાવલું નહીં. પછી આઠાના, પછી રૂપિયો,
ના પાવલું નહીં, અમને આઠાના હતા પર બારા દેતા. તો એમ એમ કઈ અમને કેમ આઠાના જ દેતા કે તમે છે ને બે બેન હોય ને તે આઠાના આઠાના, એક બેન હોય ને તો આખો રૂપિયો.
તો એક રૂપિયો થી
તો એમાં આવતું કેટલું? અહીંયા તો 5 રૂપિયાની માળ આવે.
હા, આવી બહુ મજા આવતી.
2 રૂપિયાનું ઘણું આવતું, રૂપિયો વડો આવતો.
તેથી ઓલી તૂટી ફૂટી ફાકી લેતા એ 2 રૂપિયાની જવાબ આવતી.
હા, આવડી ડૂટી ફૂટી કરી ફાંકી આવતી.
હા, અને સોફ્ટીયું બધું હો
એટલે 10 રૂપિયા નહીં ના આવે,
અટાણે 10 રૂપિયાની એક આવતી.
આઠાનાનું જ આવતું બધું, સોફ્ટીયું ને.
આઠાના નહીં ના આવતી, આઠાના નહીં ના આવે, પાવલા નહીં રૂપિયાને 4 આવતી.
હા, અને ચોકલેટ ગમે એ તેથી છે ને બાલાજી બાલાજીની કંપનીની કોઈ કોથળી હતી નહીં.
ઓલા અજમલના ફૂલવાળા ગોલા આવડા આવડા રૂપિયાને 4. એ તો કઈ હતું જ નહીં. ગોલા
ગોલા
ઓલા
ચોકલેટ ને
બિસ્કીટ પાર્લેજી હતા,
હતા સંતરાવાળી,
પાર્લેજી હતા. હે હા, એ આવતી,
સંતરાવાળી ચોકલેટ.
પાર્લેજી હતા ના ખરા, પણ 5 રૂપિયાનું પેકેટ કહું પેકેટ આવતું.
આવડું આવતું લાંબુ.
તો એની છે ને એટલે ટૂંકમાં આમ તો એની ભાવી નહીં રાખ્યા કે કોઈ ગરીબ માણસ એ ભાવ નથી વધારી એની
હવે આવડું થઈ ગયા રેડિયા જેવડું. ભાવી જ છે પણ ખાય માલ ઘટાડ નાખ્યો.
બચત એને બી પ્રમાણે એમ કે એને ઉપાડવું જોઈએ ને, અવળું કામ કરતા હોય.
હા, એ તો પછી જમાનો જે પ્રમાણે આગળ ગયો એ પ્રમાણે બધો ફેરફાર થયો.
તો 5નું આટલું જ આવે ને, 5નું અવળું તો ના આવે હોય.
હેલો, આજ છે ને અમે વાડીએ ગયા હતા, તે આવીને પેન કરી છે ને માએ છે ને શાક વઘારી રાખ્યું, નકર મને આટલું વેરું ના આવે બેસવાનું. હવે એક રોટલો જ ઘડવાના હે.
ત્યાં ત્યાં બેઠા બેઠા વિડીયો બનાવી ફ્રી જેવા હે.
હા, નકર છે ને મારે શાક બે પણ શાક વઘારું કે રોટલા ઘડવા, એટલે બેસવાનું એટલું વેરું ના આવે.
અને આ ઘણી છે ને રેણું એક આમ ગયું ભાદર માસે, કેવું હોય તો ભગવાન જાણે, જરૂર ધારીએ હે જો જાય તો.
26 રૂપિયા થઈ જાય.
ધારી એ ખાસ જરૂર.
ધારી છે જો પાણી એકવાર કાઢીએ નીકળી જાય જો.
તો પલ્લો કરી જાય, કાઢીએ નીકળી જાય તો.
તો હાથમ સુધી હક થઈ જાય, નકર હે ને હાથમ સુધીમાં બે ત્રણ પાણી જોઈ જાય.
હા, બે પાણી તો પાકા તમને હજી આવી જાય, વરસાદ આવી જાય.
એક બે કઠણ ખાવું છે, હવે શું થાય
ના, હજી બે દી જ્યારે આવું હોય
આવડી વાતો થાય ને આ વિડીયો 10 મિનિટ સુધી હોય.
એવું હોય.
એમાં. હવે બંધ કરી, બંધ કરી.
હવે જો 11 જાય.
બંધ કર, બંધ કર હવે બસ.